હાલો.
હાલો.
હા, સોલંકી સાહેબ બોલો છો ને?
હા, બોલું છું. કોણ?
હા, હું બાવળાથી સુમિત્રાબેન બોલું છું.
બોલો.
એટલે એવી વાત હતી અમારે કે અમે અહીંયા બાવળા અમારે કંપની છે ને ભગવતી, અને પપ્પા નોકરી જતા હતા, એમાં એક્રોસિટીનો અમે કેસ કરેલો છે.
હા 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 હા.
એટલે એમાં એવું થયું કે એક્રોસિટીનો કેસ કર્યા પછી કે અમે ધરપકડ કરશું રાતે, એવી બધી વાત કરી, પણ કશું થયું હોય એવું લાગતું નહીં.
બરાબર.
એટલે સમાજ કલ્યાણના અધિકારી અમારા ઘરે એમ તો આવે.
શેની ફરિયાદ છે, શું છે?
ફરિયાદમાં તો એવું હતું કે આ નોકરી જતા હતા ને અમારા મારા બાબા ને પપ્પા, એટલે એમાં પેલા માણસોના જૂના માણસો હતા એમનો કોન્ટ્રાક્ટ બદલી અને નવા માણસો લાયા.
હા
એટલે કે રાજુભાઈ હાલો ને તમે મારી જોડે, કે અમારી જોડે હાલો કે અંદર ઓફિસમાં અમારી રજૂઆત કરવા, કે અમને આવું શું કામ અન્યાય કરે એમ. એટલે આ વાત કરવા ગયા ને એટલે પેલા માણસોને છૂટા કર્યા ને તો અમને કરી દીધા.
હા
એટલે પછી થોડા ટાઈમ પછી આ નોકરી માટે પેલો ડીકે સેટ કરીને કોઈક હતો અંદર કંપનીમાં, એટલે એને એવું કીધું કે રાજુ તું આ માણસોને છેટો રે, તને નોકરી લઈ લેવાનો લઈ લેવાનો એમ ત્રણ ચાર મહિના એમને આવું કીધા કરતા હતા તને લઈ લેશું, તારા આમની જોડે કોન્ટેક્ટમાં નહીં રહેવાનું.
હા હા
પછી જે પેલો ભટ્ટ કરીને છે બ્રાહ્મણ, એને પછી આ વીસ તારીખે વીસ સાતે આમના હડતાલ પડી ને તારા એમના એલફેલ એવું બોલ્યો હતો જાતિ વિશે કે તું શેનો કે આવી રીતે હલકી જાતિનો થઈને અહીંયા આગળ લીડરપણું કરવા આવસ, કે તારા આવું બધું નહીં કરવાનું અહીંયા આગળ, કે હું તને જોઈ લઈશ ને એવું બધું એ બોલ્યો.
હા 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 હા
એટલે તાર તો આમને પેલું નોકરીનું પેલું ડીકે શેઠ જે કંપનીનો જે શેઠ હતો એ કહેતો હતો કે તું ભટ્ટ સાહેબના કોન્ટેક્ટમાં ના આવતો ને માણસના કોન્ટેક્ટમાં ના આવતો, હું તને લેવડાવી લઈશ. એટલે એમને કશું કર્યું નહીં. પછી સોળ તારીખે હમણાં કઈ તારીખ, આ સોળ તારીખે ગયા ને, એ સોળ કઈ સોળ નો કયો મહિનો હતો?
હા
આ સોળ આ જાન એટલે ઉત્તરાયણ જઈ ને ચૌદે ઉત્તરાયણ હતી, બીજા સોળ સોળ તારીખે ગયા હતા કંપનીમાં. એટલે એ ભટ્ટ સાહેબ એવું બોલ્યો કે હવાર હવારમાં કે મારા દાડો બગાડી નાખ્યો, કે અહીં તને લેવાનો જ નહીં કંપની, તાર નહીં આવવાનું કંપની. તો એ ગયા તો એ પાછા આવતા રહ્યા.
હમ
પછી અહીંયા અમે બાવળા પોલીસ સ્ટેશનમાં એફઆરઆઈ નું વાત કરવા ગયા, એટલે કે ઉભા રહો, પેલો એ સાહેબ હતા ને કે રાજુભાઈ તમે કે બે દિવસ અમને ટાઈમ આપો, અમે કે કંપનીમાં વાત કરીએ ને તમને કંપનીમાં લેવડાવી લેતા હોય તો કે કશું કરશો નહીં. તો કે ભાઈ મારા જો નાના છોકરા નોકરીની જરૂર, પણ મને આ જાતિ વિશે બોલો ને એટલે કે ભાઈ હવે જે તે થયું હોય કે હવે જવા દો. મોટા માણસો બે આયા ને એમ કરીને બે દન સાહેબ ના આપ્યા અંદર જે પોલીસ સ્ટેશનમાં, તો એ કશું થયું નહીં.
હમ
કઈ એમ કરતા કરતા બે ત્રણ દિવસ બીજા થઈ ગયા. પછી અમે એફઆરઆઈ લખાઈ દીધી. પછી પેલા અમદાવાદથી પેલું સાહેબ આયા હતા તપાસમાં કંપનીમાં.
હમ ડીવાયએસપી.
હા, ડીએસપી આયા હતા. પછી તપાસ કરીને આપણી સાક્ષી કે તમને બોલ્યા હતા કોઈ સાક્ષી હતા કે વીસ તારીખે? ત્યારે એક દરબાર હતા અમારા અહીંના, એમની જોડે નોકરી જ કરતા હતા.
હમ
એટલા માણસો વીસ પેલા વીસ પચીસ માણસો હતા ને એમાં એ જે દરબાર હતો ને છોકરો એ હતો ને એક આપણો હતો.
હમ હમ હમ
એટલે એને કીધું ભાઈ ઓ રાજુભાઈ ના ભાઈ આવું બધું બોલ્યો હતો એમ.
હમ
એટલે સાક્ષીનું નિવેદન એ આવી રીતે લીધું. પણ પછી અમે ત્યાં મળવા ગયા હતા અમદાવાદ સાહેબની ઓફિસે. તો સાહેબ શું કર્યું એમ, તમે હવે આ કેસ તો થયો, પણ તાર કે કોર્ટમાં જશે ને એવું બધી વાત કરી.
હમ હમ
હવે મને કે બેન તમારે અંદર નહીં જવાનું કે, ખાલી કે આ ભાઈ એક રાજુભાઈ જ અંદર ઓફિસમાં આવે કે, અને ફોન ફોન બધું કે બહાર મૂકજો કે.
હમ
એટલે આવું કઈ ફોન લઈ ગયા નહીં અને મને અંદર જવા ના દીધી.
હમ
પછી એના પપ્પા એકલા ગયા, પછી જે વાતમાં એ સમજાવી દીધા કે ભાઈ હવે તમારે કોર્ટમાં કેસ જશે કે. પણ એવું થોડું હોય તરત કોર્ટમાં જતો રહે કેસ. આપણે એને જે આપણો કેસ કર્યો પછી
એમને શું કર્યું તમને? માર્યા, કૂટ્યા, ગાળો દીધી, ધમકી દીધી, કર્યું શું છે એની એટ્રોસિટી?
એવું નહીં, એને એવું કીધું કે ભાઈ હવાર હવારમાં કે આવો હલકી ઢેડા જાતિનો થઈને કે અમારો દાડો બગાડ નાખ્યો કે, અને તું કે તને કંપનીમાં લેવાનો જ નહીં તારે.
ખાલી એટલું જ કીધું ને, ખાલી એટલું કીધું ને, ખાલી અડધું કર્યા જ્ઞાતિ પ્રત્યે.
હા હા હા, હોવે હોવે.
તો એમાં એવું છે,
હમ
ગુજરાત પોલીસ છે ને સાત વર્ષની નીચેની સજા હોય એમાં કોઈની ધરપકડ નથી કરતા, એને નોટિસ આપીને છોડી દઈશ.
હમ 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 એવું
પછી ચાર્જશીટ દાખલ થાય ને પછી કોર્ટમાં રજૂ કરે એક સાથે, બરાબર? કોઈને જેલમાં મોકલતા નથી, બરાબર?
એવું છે એમ.
હા, એટ્રોસિટીનું કાયદાનું અર્થઘટન કરે છે અર્ણેશ કુમારનો જે કે હાઈકોર્ટનો ચુકાદો છે, એટલે એમાં તો એને જેલ જેલ હવાલે નહીં મોકલે, ધરપકડ નહીં કરે, નહીં એને મારે કોઈ, એના સિવાયનું બોલો.
હમ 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 ધરપકડ નથી. હમ હમ એટલે હું શું કઉ, આપડે એના ભલે ધરપકડ અત્યારે ના કરે કદાચ, પણ આગળ જે પ્રોસેસ કરવાની થાય આપડે
પ્રોસેસમાં એવું હોય, તપાસ કરે, તમારા નિવેદન લે, એના નિવેદન લે, સ્થળ પંચ રોજ કામને જે કઈ બધું કરે, પંચોના સાક્ષી લે, એ લીધા પછી એની ચાર્જશીટ થાય, બે ત્રણ મહિને ચાર્જશીટ થાય, કોર્ટમાં રજૂ કરે.
એવું બધું કર્યું.
કોર્ટમાં રજૂ કર્યા પછી બરોબર કોર્ટમાં કેસ હાલે, તમારે તારીખ ભરવાની, એને તારીખ ભરવાની, બીજું કાંઈ ન થાય.
હમ બીજું કઈ ના થાય.
એ બધું થાય ક્યારે? જયારે તમારો કેસ છે, તમારો જે ગુનો છે, જેની ઉપર તમે ફરિયાદ કરી એ સાબિત થાય, ટ્રાયલ ચાલે કોર્ટમાં, બધા આધાર પુરાવા બધું સાંભળી અને પછી જજ છેલ્લે એવું નક્કી કરે, વર્ષે હાલે, બે વર્ષ હાલે, પાંચ વર્ષે કેસ હાલે.
હમ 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 હમ
હવે તો ત્રણ વર્ષ હાલે, તો એ ત્રણ વર્ષમાં ચુકાદો છેલ્લે આપે કે ભાઈ આને આવું બોલ્યો તો ના થયો ના આને આટલી સજા, બસ.
હમ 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 એટલે આપડા સાક્ષી ઉપર જાય મેન,
શું સાક્ષી ઉપર?
જે આપડે જે તે સમયે જે વ્યક્તિ બોલ્યો અને એની જોડે જે આ રાજુભાઈ હતા બરોબર, મારા મિસ્ટર, એમની જોડે બીજા માણસોમાં સાક્ષી હોય ને કે ભાઈ ઓ રાજુભાઈને બોલ્યો હતો એમ.
હા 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 હા, એ તમારે સાક્ષી રાખવાના, તમારે એ સાક્ષીનું તમારે જ્યાં સુધી કેસ ન પતે, જ્યાં સુધી કે જજ સામે જુબાની ન દે ત્યારે સાક્ષી ફરી ન જાય એની તમારે તકેદારી રાખવાની.
હમ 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 એવું ને.
હા, એ જે બોલ્યા હોય પોલીસની સામે જજની સામે એ જ બોલવા જોઈએ, તો ફરી ન જવા જોઈએ, મને ખબર નથી,
હમ હમ હમ
બરોબર? જે કઈ આધાર પુરાવા તમારે ભેગા કરવાના હોય, પોલીસ તમને જે કહે, અને તમારો એક સરકારી વકીલ મળે આમાં, અને પ્રાઇવેટ વકીલ તમારે રાખવો હોય તો તમને છૂટશે.
હમ હમ હમ
એ તમને જેટલું માર્ગદર્શન આપે, જે સૂચનો આપે એ મુજબ તમારે ચાલવાનું.
હમ હમ. એટલે આપડે પ્રાઇવેટ આમ હું તમને તમારી સલાહ માગું કે આપડે પ્રાઇવેટ આમ રાખવો સારો તો સરકારી લડીએ તો?
હા, એ પ્રાઇવેટ રાખવો પડે, સરકારી વકીલ કોઈ કામ નથી કરતા.
એટલે ભલે હમણાં બે થોડો તકલીફ પડે પણ આપડે શું રિઝલ્ટ આપણને ન્યાય મળે ને ભાઈ એમ.
એ એ બધું એને છે ને સરકારી વકીલ છે ને એ સાહેબો થઈ ગયા છે અધિકારીઓની જેમ, એ લોકો કોઈ કામ કરતા નથી.
હમ હમ હમ
એટલે તમારે એક પ્રાઇવેટ વકીલ રાખી બધા આજે કાગળિયા કરવાના હોય, અરજીઓ કરવાની, જે કઈ આધાર પુરાવા એ ભેગું કરીને બધું એને આપો ને તૈયાર કરીને પછી વકીલ બોલે.
હમ હમ હમ. એટલે પેલા અમે આજે ફોન કર્યો હતો કે સાહેબ કે રાજુભાઈ તમે અમદાવાદ ધક્કો ના ખાશો, હું તમને ફોનથી જવાબ આલીશ કે.
હા
એટલે પેલા તપનસિંહ ડોડિયા કરીને છે, એ સાહેબનું નામ તપનસિંહ ડોડિયા.
હા હા, તમે એક વકીલને રાખી લ્યો બેન, બરોબર?
એટલે એ હમ હમ.
વકીલ જે કે એ મુજબ ચાલો.
સારું, અને બીજું શું?
એ બીજું વકીલને બધું પૂછી લ્યો એટલે તમને કહી દેશે.
એમ નહીં એમ નહીં, તમારી જોડે વાત કરીને અમે તમારા વિડીયો જોયા હતા અને તમારું નામ બહુ સાંભળ્યું છે અમે.
હા હા
એટલે વચ્ચે હું તમને ફોનથી કોન્ટેક્ટ કરતી હતી બે દિવસ પહેલા, પણ બીજી જ આવતો હતો અને પછી રિંગ વાગતી હતી.
અચ્છા, હા હા
પણ આજે તમારા જોડે વાત થઈ એટલે આમ ઘણું એવું થયું કે આ તમારી આજે પ્રોબ્લેમની વાત થઈ અને તમારી જોડે વાત થઈ.
હા હા,
અને જો રાજકોટ આવશું તો મળશું.
ચોક્કસ ચોક્કસ ફોન કરજો.
હો ને?
હા.
એ હા, સારું.